તમારી ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકવા જેવું હોય તો મૂકતા હોય છે.
હા.
બોલો, આપને શું પૂછવાનું છે?
હવે મારે એવા એવા ત્રણ પ્રશ્ન છે, એક હારે પૂછું કે અલગ અલગ પૂછું?
એક એક પૂછતા જાઓ, જો આમાં આવી જશે તો હું કહીશ, નહીંતર બીજી વાર પાછો ફોન કરવાનો કહીશ. બોલો, પેલો પ્રશ્ન.
પેલો પ્રશ્ન એ છે કે મારે જૂની નોંધ નથી ચડી નવી હાથ બારમાં.
ચડેલી નથી
હા, જૂની નોંધ જો પડી હોય ને એ નથી ચડી નવી સાત બારમાં.
એટલે નોંધના નંબર છે તમારી પાસે કે શોધવાના છે?
ના છે.
તો નોંધના નંબર માટે એક એપ્લિકેશન કરી નાખજો. આની અંદર મેં એપ્લિકેશન શીખવાડેલી છે, છતાં અત્યારે જ કહી દઉં સાથે.
હા.
એ ઉપર તમારું નામ લખવાનું, સરનામું, મોબાઈલ નંબર ને તારીખ, આ બાજુ પ્રતિ શ્રી મામલતદાર સાહેબ શ્રી, નીચે વિષય લખવાનો કે સાત નંબરની સાંકળિયાની કોલમમાં ઘટતી નોંધો ચડાવવા બાબત મહેરબાન સાહેબ શ્રી જય ભારત સાત નમ્ર અરજ કરવાની કે, ઓડિયો સાંભળી લેજો, હું ઝડપથી બોલતો હતો.
હા. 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 હા.
નમ્ર અરજ કરવાની કે હું તાલુકો જિલ્લો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા, હેક્ટર આરે ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યાથી ખેતીની જમીન ધારણ કરું છું. પછી ફકરો બાર નાખવાનો, બીજા ફકરામાં લખવાનું મારા સાત નંબરના સાંકળિયાની કોલમમાં નીચે મુજબની મારી લાગુ પડતી નોંધ ચડેલ ન હોવાથી ચડાવવા નમ્ર અરજ.
હા. હા.
પછી બધા નોંધના નંબર લખી નાખવાના એક પછી એક, અને નોંધ સાથે જોડી દેવાની.
બરાબર.
નીચે છેલ્લી લીટી લખવાની ઉપરોક્ત બાબતે ઘટતું કરવા નમ્ર અરજ.
બરોબર.
જોડાણ, આ બાજુ જમણી બાજુ લખવાનું બિડાણ અથવા જોડાણ સાત બાર આઠ અને તમામ હક પત્રકોની નકલ, નીચે સહી કરી નાખવાની, આપનો વિશ્વાસ.
હા. બરાબર.
ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ માર દેવાની. હા, હવે બીજા ફોનમાં બીજી વાત કરીએ, બીજા પ્રશ્નની.
હા.
હા
હા.
ખેડૂત મિત્રો, સાંકળિયાની કોલમમાં ઘટતી નોંધ હોય તો કઈ રીતે ચડાવી મેં તમને આમાં શીખવાડેલું છે. ફરીને કહી દઉં, ઉપર નામ સરનામું લખવાનું, તારીખ, વિષય લખવાનો, સાંકળિયાની કોલમમાં ઘટતી નોંધો, સંબોધન લખવાનું, જય ભારત સાત કરીને ઘટતી નોંધો ચડાવવા માટેની બાબત લખી નાખવાની. બસ આટલી સિમ્પલ વિગત છે, કોઈને મળવાની જરૂર નથી, ક્યાંય પૈસા ખર્ચવાની જરૂર નથી. હું રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર આવી ઘટતી બાબતો જે છે એ તમારા રેવન્યુ રેકર્ડમાં કેવી રીતે ચડાવવી, જુદા જુદા પ્રકારની અરજીઓ કેવી રીતે, એ બધું તમને જાતે કામ કરતા શીખવાડું છું. એટલે મારો ઉદ્દેશ એ છે કે તમારા વકીલ તમે જાતે બનો. ચાલો, એક નાનો એવો ઓડિયો છે, તો એક સરસ મજાની બીજી પણ વાત કરી લઈએ કે એક અભણબાઈ છે ને, એનો ફોન આવ્યો, સમજ્યા?